દેશની આર્થિક રાજધાની મુંબઈ અને ગુજરાત રાજ્યના અમદાવાદ વચ્ચે દોડનારી દેશની પ્રથમ બુલેટ ટ્રેનના તમામ 12 સ્ટેશનો પણ ખાસ છે. જે શહેરમાં આ સ્ટેશનો હશે તે સ્ટેશનની ઇમારતો લોકોને તે સ્થળના ઐતિહાસિક વારસાનો પરિચય કરાવતી જોવા મળશે. ઉદાહરણ તરીકે, ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત સુરત શહેરના સ્ટેશનને અંદર અને બહારથી હીરાની ચમક દર્શાવતી થીમ પર ડિઝાઇન કરવામાં આવશે. તો મુંબઈ સ્ટેશનના પ્રવેશમાંથી તમે અરબી સમુદ્ર જોશો, જ્યાં તમને વાદળો અને પથ્થરો સાથે અથડાતા ઊંચા મોજાની થીમ પણ જોવા મળશે. તો અમદાવાદ શહેરની વાત કરીએ તો બુલેટ ટ્રેનના અમદાવાદ શહેર સ્ટેશનને પતંગોથી શણગારવામાં આવશે. મિલ્ક સિટી તરીકે ઓળખાતું આણંદ સ્ટેશન અંદર અને બહારથી દૂધની થીમ ઉપર બનાવવામાં આવશે. તો વડોદરા સ્ટેશન પર વડના વૃક્ષની પેટર્ન જોવા મળશે. તો ભરૂચ સ્ટેશન 150 વર્ષ જૂની કળા અને તેના કલાકારોને માન આપીને સુતરાઉ વણાટનું પ્રદર્શન કરતું ડિઝાઇન કરવામાં આવશે. ત્યારે બીલીમોરા સ્ટેશન પર તમને કેરીના બગીચાઓની ઝલક જોવા મળી આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.